જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન. 1 વાગી ગયા છે, vlog ચાલુ કરીએ છીએ. મસ્ત બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અંશભાઈ બેગ આપણે 20 દિવસ સુધી રજા છે તો બધું બેગ ને બધું વ્યવસ્થિત અંદર મૂકી દેવે સ્ટડી ટેબલમાં. અંશને આજ હાફ ડે હતો એટલે અંશ વહેલો આવી ગયો છે. રસોઈ બને છે, આપણે દાળ ભાતનું કુકર મૂક્યું છે, રોટલી બનાવવાની છે તો બનાવી લઈએ હમણાં. સમીર આવશે પછી. અને મારે દિવાળીમાં પનોતી વહી ગઈ, મારી નથી, અંશની સમીરની ગઈ પનોતી. કાંસ તને આમ કાંઈ ઓલું થાય છે કે મારા શૂઝ વયા ગયા? એક બહુ મોટો ઓલો થઈ ગયો કે મેં બધા
આપણા પૈસાની વસ્તુ હોય તો થાય, એટલે મારા પૈસાની વસ્તુ નથી એટલે મને થાય.
તારા તો અમારા નહોતા પૈસા,
એમ નહીં કઈ.
તો આપણા પૈસાની જ વસ્તુ હતી કે કોકના પૈસાની થોડીક વસ્તુ કહેવાય.
હા, થાય.
મેં છે ને શૂઝ ધોવા, શૂઝનું ચપ્પલનું એનું સ્ટેન્ડ સાફ કર્યું ને તો જે બહુ ખરાબ શૂઝ હતા ને તો મેં ધોઈ નાખું શૂઝને, ચપ્પલને, ક્રોક્સને, તો એ અલગથી ડોલમાં ભર્યા. તો કાલે હું બાલ્કની સાફ કરું તો મેં આજ નથી ધોવા, કાલ સવારે ધોઈ લઈશ. એ મેં ચપ્પલના સ્ટેન્ડની બાજુમાં મૂકી. તો વોચમેન સવારે કચરો લેવા આવ્યા છે ને તો એ ચપ્પલ બધા શૂઝ લઈ ગયા ને એને કચરામાં જવા દીધા ને એ ઘંટા ગાડીમાં વહી ગયા, કચરાવાળાની ગાડી. તો પછી ફોન કર્યો, સમીરના શૂઝ પહેર્યા ને મેં લાવો લઈ દો ભીના. તો હું જોવા ગઈ તો શૂઝ જ નહીં, ડોલ ખાલી એમને ત્યાં પડી. તો બહુ મોટી નુકસાની થઈ ગઈ અમારા આજ. અને બધાય શૂઝ સારા હતા.
ચપ્પલ કાં લઈ ગયા? ડોલ કાં લઈ ગયા તો?
એ તો વાત છે, બ્રાન્ડેડ શૂઝ હતા. તો મને તો ઘડીક છે ને 2-3 કલાક તો મગજ કામ કરતો બંધ થઈ ગયો. મારે કોઈ વસ્તુ જાય ને તો મને આમ બહુ ઓલું થાય. ભલે પહેરેલા હતા, વરો દોઢ વરસ થયા પહેરતા હતા.
એ વડા દોઢ વડા જા.
તો
પેલા મારા ચપ્પલ કેટલા?
હા, ચપ્પલ તો અંશના, જે અંશના એક ઓલા કે અંશ ટી શર્ટ પહેર પેલા
બોલ.
અંશના ચપ્પલ હતા ને એક તો એ તો નવા જ હતા, પણ એ ચપ્પલ એટલા મોંઘા નહોતા, 300-400ના જ હતા, પણ એ મોંઘા જ કહેવાય ને આપણા માટે, કંઈ મફત થોડાક પૈસા આવે. શૂઝ હતા એડિડાસના, રીગલના સમીરના શૂઝ હતા, ક્રોક્સ હતા સમીરના. તો અભી ક્યાં કરેંગે, વો ચલા ગયા તો ચલા ગયા, અભી પતા નહીં. હવે એ આવશે ને વોચમેન એટલે મારે તો એને સર્વિસ, મેં તો સમીરને કીધું કે એના પગારમાંથી પૈસા કાપો. હવે એ આપણને થોડીક ખબર, હું હાજે હારા ચપ્પલ કોઈ કચરામાં નાખી દે, મને તો એવું લાગે કે એને રાખી લીધા હશે. શું લાગે તને? કારણ કે એનો છોકરો નાનો છે, કોકને દઈ દે એવું થોડુંક છે, પોતે ના પહેરે, આપણને ખબર પડી જાય તો. અને ફોન કર્યો તો કે હું બહાર છું, હવે આવશે ને એટલે લેવાનો છે. મારે તો મેં તો સ્વામીને કીધું કે પૈસા કાપી લો, એકવાર પૈસા કાપે ને બીજી વાર એ ભૂલ ના કરે. કચરામાં નાખવાની વસ્તુ અને રાખેલી વસ્તુ એટલે આમ ખબર ના પડે. અને કચરાની ડોલ પાસે પડી હોય તો એ બરાબર છે, અલગ ચપ્પલના સ્ટેન્ડ પાસે પડેલા એ તમારે જવા દેવાની. દિવાળીનું કામ કરે ઘણી વસ્તુ બહાર પડી હોય એટલે હું તમારે ફેંકી દેવાની હોય પૂછ્યા વગર કોઈને? એક ડોલ એક ચપ્પલ તમારે કોઈને પૂછ્યા વગર ના જવા દેવાનું.
એવું કર્યું એટલે આજ મૂળ બગાડી નાખ્યું.
હું તો આગળ લઈ લવે હરખાઈ નો.
હે?
હું તો આગળ લઈ લે હરખાઈ.
લઈ જ લેવાનો, મારે આવે એટલે લેવાનો જ છે. આજ તો હરખાઈનો હલી ગયો છે મારો મગજ. સમીર જાતું કરી દે બિચારા ગરીબ માણાને એમ ના કરે. ગરીબ માણા કોઈ ગરીબ માણા ના હોય, બધા બધું આપણે દઈએ જ છીએ એને. એવું કર્યું એને, બોલો શું કરવું હવે? કાંઈ થાય એમ નથી હવે. ખરીદે હંસને તો, હંસ પાસે બે જ શૂઝ હતા, એક ફોર્મલ અને એક સ્પોર્ટ્સ. તો સ્પોર્ટ્સ તો વયા ગયા, તો હંસને તો સ્પેશિયલી લેવા જવા પડશે. અને ચપ્પલ હવે તો હંસ હજી ક્રોક્સ તો બચી ગયા. ક્રોક્સ તો સારા હતા ને તો મેં કીધું લૂછીને મૂકી દો, ધોવા નથી જવા દેવા, ન તારા ક્રોક્સ જા. તો હંસ પાસે ચપ્પલ જ ના વધત, એક સેન્ડલ વધત ખાલી અને એક ઓલા જૂના સ્લીપર છે એ વધત, નવા તો બધા વયા.
એક અને એક ઓલો બ્લેક.
એસા કિયા અભી દે. સમીર આવે ને એટલે તારી જોવું છે મારે કેમેરામાં અને પછી એને બોલાવવો જ છે. ના ના, આવું થોડુંક કાંઈ કોઈ યાર કરવાનું હોય.
હવે કચરાનો ના નાખ્યો તો એટલે એને લઈ લીધા છે.
તો પૈસા કાપવાના જ છે એમને.
તો પૈસા કપા.
હું હમણાં નીચે ગઈ ને સીડીએ તો પાંચમા વાળાને આખું ટપ ભર્યું ચપ્પલનું, તો એ કાતે ઉઠાવ્યું નહીં.
હે,
હા, જોઈએ જો સીડીએ જ પડ્યું.
અત્યારે પડ્યું.
હા, અત્યારે જ પડ્યું. હું હમણાં ગઈ ને ઉતરીને તઈ એ એમ કે જવા દેવાનું છે, તો એનું તો આખું ટપ ભર્યું, તો તારે જવા દેવાય ને એને.
આપણે હારા છે એટલા.
આપણા હારા જ હતા ને બધા, બ્રાન્ડેડ હતા, આપણા નવા જ હતા બધા.
ખબર આગળ જોઈએ, આગળ લંગડાય એવું
લોંગરાવા નથી જવું તારે, તારે કોઈ નથી લંગરાવાનું. અમારે જો દિવાળી પાર્ટી કપડાં પહેરતો જ બતાવ તારે.
એ પછી બતાવી દઉં.
ને પછી તું જાજે ને જોવા, એ કઈ વયું નહીં જાય, ત્યાં જ રે. એ ઓલું થઈ જાહે. ફાઇનલી છે ને હવે અમારે દિવાળી આવી હે ને, દિવાળીની શોપિંગ કરવા જાય છે. અને સ્પેશિયલી શોપિંગ તો અમારા કાનજીનું મોઢું જો, એમાં એવો બધો અફસોસ ના કરવાનો હોય. ખોવાઈ ગયા તો ખોવાઈ ગયા. હંસના ચપ્પલ વયા ગયા ને, ચપ્પલ નહીં સોરી શૂઝ, એનો એને બહુ અફસોસ છે, તો રોવાઈ જાય છે એનાથી. આપણે નવા ઈ બાન હંસ લેવા હે તો બીજી શોપિંગ તો ઠીક ઠાક થાય કે ના થાય, બટ હંસના શૂઝ ફરજિયાત છે, કારણ કે સ્પોર્ટ્સ શૂઝ તો રેગ્યુલર કપડામાં પહેરવા જોતા જ હોય. તો હવે જોઈએ છીએ અત્યારે તો કે ગમી જાય કે, કારણ કે લેવા હોય હેવી બ્રાન્ડેડ તો ડિસ્કાઉન્ટની રાહ જોતા હોય અમે. તો અત્યારે ફ્રેશમાં તો દેખતે અભી, નહીં તો કામ ચલાવ એકાદ લઈ લેશું, પછી પાછા કંઈક કરશું. જોઈએ છે શું થાય છે. શું કેવું અંશ તારે? અરે એટલું ટેન્શન ના લેવાનું હોય હવે યાર, કઈ ખબર પડે કે નહીં?
ચપ્પલ નો
નવા હતા.
ચપ્પલ ઓલા સ્લાઇડર ને તો શૂઝ ને એટલાય નવા આપણે એમ તો પહેરેલા છે.
નહીં. શું છે?
હાવ કઈ ટીકડેટી વયા ગયા હોય તો બરોબર છે. નવા તો એ વાત સાચી છે, પણ હવે આપણે એમાં કઈ કરી શકીએ બેટા? તો કે કઈ કરી શકીએ તો કે મને. મારો હાથ ઊભો થા, ફ્રેશ થા, હાલ. એટલું મૂંઝાવાનું ના હોય. વયા ગયા તો વયા ગયા, તારે ક્યાં કમાવા જવું છે? તારે ટેન્શન અત્યારે એવું બધું શું કેવું? જેને કમાવું છે એને ટેન્શન નથી. છે તમને ટેન્શન? નહીં, બપોરે તમને બહુ ટેન્શન હતું.
પનોતી ગઈ પનોતી.
પનોતી ગઈ અંશ, તારે ને ડેડીની પનોતી ગઈ. સારું કહેવાય દિવાળીએ પનોતી જાય ને એ.
ઘરનું કામ હાલતું લાગે.
મેજિક બ્રિક્સ ઉપડવાનું છે. હાલો તો ફોન આવી ગયો છે, એ વાત કરી લે.
કાપ્યો.
અંશ છે ને બહુ બરતુણો છે, બહુ, એટલે જ એ સારું નથી થતું. એને મારે જેમ છે ને કંઈક વસ્તુમાં કંઈક થઈ જાય ને તો બહુ જીવ બળે. મને સવારમાં તો બહુ હતું તો ઘડીક બહુ આમ થતું હતું, પણ પછી શું થાય, આપણાથી જે થવાનું હતું એ થઈ ગયું. હવે એને મેં તો સમીને કીધું કે થોડોક ઘસકાવ્યા ને થોડાક પૈસા નામ તમારે સમી ગયા, ગરીબ માણસ ક્યાં આપણે ઓલું કરવું. તો હવે વયા ગયા હશે, પણ એટલા ચપ્પલ, આખી ડોલ ભરેલ ચપ્પલ, એને જરાય વિચાર ના આવ્યો કે હું આટલા ચપ્પલ નાખી દઉં છું કોઈને પૂછ્યા વગરનો? માણા કહેવાય હાવ ઈ.
એને એમ કે કચરો કાઢ્યો છે
કચરો પણ આને કહેવાય જાય, હાજે હારા ચપ્પલ કચરામાં કોઈ નાખી દે? એક ચપ્પલમાં કઈ ખરોચ નહોતી આવેલી, એવા બધા હતા. આઈટમો છે અહીંયા બધે ભરેલા એવા એવાઓને તમે રાખો.
કોણ છે?
તો સાંજે બધાએ ફટાકડા ફોડ્યા, બહુ મોડે સુધી જઈ ગયા, પછી સૂતા, સવારે ઉઠી ગઈ છીએ ને vlog પણ આપણે છે ને અહીંયા જ એન્ડ કરવાનો છે. અને કાલ મેં હા અંશના શોપિંગ શૂઝ વયા ગયા હતા, તો શોપિંગ થઈ ગઈ છે, એના માટે આપણે શૂઝ લાવ્યા છીએ. છે તો બતાવવું. મારા ભાઈને હજી એનું યાદ આવે છે ને કે મારા શૂઝ ખોવાઈ ગયા. છ લીધા છે સ્કેચર્સના. હજી એને યાદ આવે ને કે મારા શૂઝ ખોવાઈ ગયા તો રોવાઈ જાય છે એનાથી. અને કારણ કે નવા હતા, સમીરના શૂઝ તો થોડાક ઓલા થઈ ગયા હતા, પણ અંશના શૂઝ સારા હતા, ચપ્પલ સારા હતા, તો શું કે યાદ આવે તો બધા થાય, પણ શું કરું, વહી ગયું વહી ગયું. તો એવું બધું છે. તો આજનો vlog પણ અહીંયા જ એન્ડ કરીએ છીએ. Vlog સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. દિવાળી આવી ગઈ છે ભાઈ, સારું કામ કરો બધા, અમારા માટે બહુ સારું છે. તમારા સબસ્ક્રાઈબથી અમને બહુ મોટિવેશન મળે છે, હેલ્પ મળે છે, તો પ્લીઝ કરી લો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.